આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ માસ્ટર સ્ટ્રોકની શરૂઆત કરી છે. યુવાનોને ખાસ તક આપવામાં આવી રહી છે અને આજે પ્રદેશ પ્રવક્તા તરીકે ડોક્ટર કરણ બારોટની નિમણૂક કરવામાં આવી છે. આગામી દિવસોમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પણ યોજાવાની છે. તે પહેલા aam aadmi party રણનીતિના ભાગરૂપે એક પછી એક પાસાઓ ગોઠવી રહી છે. આ વખતે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક પણ જંગ રહેવાની છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરી. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwalની ગુજરાત મુલાકાત બાદ aam aadmi party ફૂલ ચાર્જમાં હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે વિસાવદરની સીટ જીત્યા બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે ગુજરાતમાં એક માહોલ aam aadmi party દ્વારા બનાવવામાં આવી રહ્યો છે તે બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે ખૂબ જ મહત્વની વાત માનવામાં આવી રહી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પોતે આવું કહી રહ્યા છે કે આ તેમના માટે સેમીફાઇનલ છે અને આગામી દિવસોમાં બે હજાર સત્યાવીસની જ્યારે ચૂંટણી યોજાશે ત્યારે ફાઇનલ થશે અને તેના જ ભાગરૂપે રણનીતિને લઈને આમ આદમી પાર્ટીએ કમર કસી છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ એક મોટી જવાબદારી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા તરીકે ડોક્ટર કરણ બારોટને સોંપી છે. જી હા, જે આ ઓફિશિયલી આજે જાહેરાત કરવામાં આવી છે, ડોક્ટર Karan Barot આગામી સમયમાં પ્રદેશ પ્રવક્તાની જવાબદારી સંભાળવાના છે. યુવા નેતા છે. વાત કરીએ તો આગામી દિવસોમાં પણ જે વિધાનસભાની ચૂંટણી યોજાશે ત્યારે આમ આદમી પાર્ટીમાંથી યુવા ચહેરાઓને તક મળશે તે પ્રકારનો આશાવાદ પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan Gadhvi વ્યક્ત કરી રહ્યા છે. એટલે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક આ વખતે વિધાનસભાની ચૂંટણી રહેવાની છે અને ચૂંટણી પહેલા તૈયારીના જ ભાગરૂપે જે મહત્વપૂર્ણ જવાબદારી પ્રદેશ પ્રવક્તાની ને સંગઠનને કેવી રીતે મજબૂત કરાય તે માટે આમ આદમી પાર્ટી જે કમર કસી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે, તેની પાસે બહોળું સંગઠન છે, પેજ પ્રમુખો છે, આટલી મોટી ફૌજ છે અને એક તરફ કોંગ્રેસ છે, ખૂબ જ જૂની પાર્ટી છે, કોંગ્રેસનું પણ સંગઠન છે ને તે વચ્ચે હવે aam aadmi party પણ પોતાનું સંગઠન વિસ્તૃત કરવાની વાત કરી રહી છે અને તેના માટે જ જે સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને એક બાદ એક નેતાઓને જવાબદારીઓ સોંપવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં aam aadmi party, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે ત્રિપાંખીયો જંગ જામે છે તો ગુજરાતની જનતા કોના પર જીતનો કળશ ઢોળે છે અને કઈ રીતે ગુજરાતની રાજનીતિને જુએ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.